બગદાણાવાળા બાપા સીતારામનો વિડીયો ન જોયો હોય તો જોઈ નાખજો. ને અત્યારે વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે ભાગ બે. તો હર હર મહાદેવ. તો ક્યાં જઈએ છીએ? લગભગ આપણે અત્યારે ભગુડા જવાનું થાય. પહેલાં ભગુડા જઈને પછી આપણે ઉષા કોટડા અને ભવા ભવાની જવાનું છે. તો ઓલરેડી આપણે જો આવી ગયા છીએ ગાડી પાસે અને જો આ લીમડા નીચે શાંતિથી બેઠા છીએ. બધા આવે એટલે થોડીક વાર પછી દોસ્તો નીકળીએ. તો વિડીયોમાં બને રહેજો એક ધારા, તો જોવાની મજા આવી જાય. અને પહેલો ભાગ ન જોયો હોય તો જોઈ નાખજો. ને આને કદાચ એક ભાગને ત્રણ ત્રણ ભાગ બનાવવાના થાય, તો ત્રણ ભાગ વિડીયોના જોવા માટે તૈયાર રહેજો. પહેલો ભાગ બગદાણાવાળા બાપાનો, બીજો ભાગ થાય ભગુડાનો, ત્રીજો ભાગ થાય ઉષા કોટડા અને ભવાનીનો. હાલો દોસ્તો, વિડીયોની કરીએ શરૂઆત. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી દો અને મસ્ત મજાની વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી નાખો. હાલો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ. હાલો દોસ્તો, તો આપણે ફાઇનલી આવી ગયા છીએ ભગુડા. તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. બધે જ્યાં જોવો ત્યાં વાહનો જ પડ્યા છે. માં મોગલમાનું ભગુડા ધામ, બોલો જય માં મોગલમાં. તો હાલો દોસ્તો, આપણે જઈએ માતાજીના અંદર દર્શન કરવા. જો આ મસ્ત રમકડા, ચૂંદડી અને અહીંયા છે દાદરા. તો વિડીયો ઉતરવામાં પડી ન જાય, જવું પડશે, દાદરા ઉતરવા પડશે. જો કેટલા શ્રદ્ધાળુ આવ્યા છે, વેકેશનની રજાનો ઉપયોગ કરે છે. તો મસ્ત રીતે ઝુમર લટકાવેલા છે. તો આપણે ઓલરેડી મા મોગલમાના ધામમાં આવી ગયા છીએ અને મસ્ત વાતાવરણ છે. જો અહીંયા લખેલું છે મોગલ ધામ. જય માતાજી. માતાજીના દર્શન થઈ રહ્યા છે. હાલો દોસ્તો, તો જો મસ્ત નાળિયેરિયું છે અને બેહવા લાયક સ્થળ, બાકડા, અને ગરમી થાય નહીં, ઠંડો પવન આવે છે, સારો મજા આવે એવું વાતાવરણ છે માતાજીના ધામમાં. અને સામે પ્રસાદીનું પણ ચાલુ જ છે, પ્રસાદી બધા લઈ રહ્યા છે, પ્રસાદીની પણ વ્યવસ્થા છે. અને સામે તમે જોઈ શકો છો કે માતાજી મોગલ માતાજીનું મંદિર છે. હાલો દોસ્તો, તો આપણે નીકળી ગયા છીએ ઓલરેડી ભગુડાથી અને હવે જઈએ છીએ ઉષા કોટડા. તો ત્યાં ચામુંડા માતાજીના દર્શન કરશું. હાલો દોસ્તો, તો આપણે પહોંચી ગયા છીએ માતાજીના ધામમાં ઉષા કોટડા. તો જો એ ચામુંડા માતાજી, અને જોઈએ જો આ બધું વાતાવરણ મસ્તીનું, દરિયા કાંઠે આવી ગયા હોય એવું લાગે છે, ઠંડુ વાતાવરણ. એટલે માનો કે સામે દરિયો, ખાડી દેખાવા જ મળી છે, દરિયો દેખાવા જ મળ્યો છે. હજી તો હું પણ અહીંયા પહેલી વાર આવ્યો છું દોસ્તો. તો ચાલો તમને બતાવી દઉં અહીંનું ગ્રાઉન્ડ. જો આ રીતનું ગ્રાઉન્ડ છે અને મસ્ત સામે દરિયો પણ દેખાય છે.
અને અવનવી લારીઓ છે. જો અહીંયા ડોડા કહે તો ડોડા છે, અને રસગોલા, ઠંડા પીણા, સોડા, બધી વસ્તુ અહીંયા મળે છે દોસ્તો. તો ચાલો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. હાલો દોસ્તો, તો ધીમે ધીમે જઈ રહ્યા છીએ માતાજીના આશરે. તો અહીંથી શ્રીફળ મળવાની શરૂઆત થઈ જાય છે દોસ્તો. તો આ રીતે દરવાજો છે અને જઈએ આપણે માતાજીના મંદિરે. હાલો દોસ્તો, જો માતાજીના મંદિરે જવાનો રસ્તો જો આવો છે. જો મસ્ત સુંદડીયું, રસ, રમકડા, ઠંડા પીણા બધી વસ્તુ તમને ઉપલબ્ધ છે દોસ્તો. જો મસ્ત મસ્ત અવનવી વસ્તુ પણ મળે છે. અહીંયા પ્રસાદી પણ મળી જાય, શ્રીફળ પણ મળી જાય, કંકુ એવી બધી વસ્તુ મળશે દોસ્તો. હાલો દોસ્તો, તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે માતાજીના મંદિરે. તો ચાલો થોડીક વારમાં કરીએ દર્શન માતાજીના. જો દર્શન કરાવતા હોય તો વિડીયો શૂટિંગની મનાઈ હોય તો બસ એટલું જ, અને બહારનું શૂટિંગ તમને બતાવી દઈ દોસ્તો. તો જો આ રીતના બધા અહીંયા નાના બાળકો માતાજીએ દીધા હોય તેને પણ અહીંયા સુવડાવે છે અને દર્શન કરાવે છે. જો આ રીતનું મંદિર છે. અહીંયા બધી માતાજીની સુંદડી, શ્રીફળ ઠેઠ મંદિર સુધી મળે છે. અમારી પાસે ત્રીસ રૂપિયામાં શ્રીફળ અને ખાલી અગરબત્તી જ આપી હતી. અમે અગાઉ દુકાનેથી લઈ લીધી હતી. તો તમને ખાસ વિનંતી કે અહીંયા આવીને લ્યો ને તો તમને સુંદડી, શ્રીફળ, અગરબત્તી ત્રીસ રૂપિયામાં મળી જાય દોસ્તો. તો અમને તો ખબર નહોતી એટલે અમે થોડાક છેતરાણા, માતાજીની સુંદડી ન આવી આરે. તો તમે ધ્યાન રાખજો અને અહીંયા આવીને લેજો, તો તમને શ્રીફળ અને સુંદડી અને અગરબત્તી ત્રણેય વસ્તુ મળી જાય. અને અહીંયા કંકુના, ગુલાલના બધા પેકેટ પણ મળે છે, પ્રસાદીના પેકેટ પણ મળે છે. હાલો દોસ્તો, તો આપણે ઓલરેડી આવી ગયા છીએ માતાજીના મંદિરે અને બસ અંદર છે મનાય એટલે કાંઈ વિડીયો શૂટિંગ થાય નહીં. ઉષા કોટડા મૂર્તિ આવેલી છે ભૈરવ દાદાની, તેના પણ દર્શન કરો દોસ્તો. અને એકદમ જો અહીંયા બાજુના મંદિરમાંથી જ મૂર્તિ આવેલી છે, તો અહીંયા લખેલું છે ખૂણા ઉપર માં જય મા ચામુંડા માતાજી. હાલો દોસ્તો, તો જો અહીંયા છે ઉષા કોટડા માતાજીના અહીંયા કુંડ આવેલા છે. જેટલા બને એટલા હું તમને દોસ્તો દર્શન કરાવી દઉં છું. અને અહીંયા જો માતાજી બિરાજમાન છે, જય માતાજી. અને આ છે મંદિર અંદરનું બધુંય તમને બતાવી દઉં છું, પણ જ્યાં અહીંયા મંદિર છે ત્યાંના દર્શન કરવાની મનાય છે દોસ્તો.
તો બહારથી તમને સરસ રીતે દર્શન કરાવી દીધા છે. હાલો દોસ્તો, તો આવી ગઈ છે તો મસ્ત ચા ઉષા કોટડા માતાજીની પ્રસાદી લઈ, ગરમ ગરમ ચા, એકદમ મીઠી, કડક અને સ્વાદિષ્ટ. તો ચા પી લઈએ અને પછી આગળ જોઈએ છે. બાકી અત્યારે જવાનું છે આપણે ભવાનીએ, ભવાનીએ માતાજીના ભવાનીએ દર્શન કરીએ દરિયા કાંઠે. તો ચાલો ત્યાં મળશું. હાલો દોસ્તો, તો જો ફાઇનલી હવે આપણે જઈ રહીએ, ગાડીએ જઈએ છીએ અને ભવાની માતાજીના મંદિરે જવાનું છે. તો અમારે જો હંસભાઈ કંઈક ગોતે છે, એને કંઈક વેન કર્યું છે, એ તો ગમે ત્યાં જાય ત્યારે એને વેન કરવાનું વધી જ જાય. તો અહીંયા જુઓ માતાજીની છબીઓ છે, તમને બતાવી દઉં. જો તમે અહીંયા આવો ઉષા કોટડા તો માતાજીની કાંઈ પણ છબીઓ લેવી હોય તો અહીંયા પણ મળી જાય છે. મોગલ માતાજીની છે, ચામુંડા માતાજીની છે, મહાકાળી માતાજીની છે અને નાનું અમથું મંદિર પણ મળી જાય છે. જો આ રીતનું. તો દોસ્તો, અહીંયા રામચંદ્રજી ભગવાનનું મંદિર છે. આપણે ઉષા કોટડા જઈએ માતાજીના દર્શન કરવા તો રસ્તામાં આવે છે. તો શ્રી રામ, તો જય શ્રી રામના દર્શન કરવાનું ભૂલતો ભૂલતા નહીં દોસ્તો. તો આપણે જઈએ હવે આગળ. દોસ્તો, તો રસ્તામાં શેખર આવ્યો તો અમે આમ બે ગયા છીએ રસ પીવા, તો મસ્ત મસ્ત રસ પી લઈએ. હાલો દોસ્તો, તો ફાઇનલી જો આપણે જઈએ એટલે રસ્તામાં જો એ ખોડિયાર માતાજીનું મંદિર આવે છે અને વીર ગોખડાજી ગોહિલ દાદા જે થઈ ગયા છે તેનું પણ મંદિર આવે છે. તો તમે અહીંથી નીકળો એટલે દર્શન કરી શકો. ચાલો આપણે નીકળી ગયા છે ઓલરેડી મંદિરના દરવાજાની બહાર. તો હવે આપણે પહોંચીએ ગાડી પાસે દોસ્તો. તો અહીંયા આપણે આવી ગયા છીએ દરિયા કાંઠે. તો દરિયા કાંઠે તમારે ઘોડી ઉપર બેસવું હોય કે જો આવી નવી નવી ગાડી હાંકવી હોય તો ગાડીનો રાઉન્ડ મારવા પણ મળે છે. અને અહીંયા દરિયા કાંઠે તમને નાસ્તાની પણ વ્યવસ્થા છે, ગોલા મળશે, નાસ્તા મળશે, આવી ગાડીઓ પણ હાંકવા મળશે. અને સામે આવી ગયો છે દરિયો, જબરજસ્ત દૂર દરિયો છે. જો આવી ગાડી પણ તમે હાંકી શકો. મેદાન બહુ મસ્ત હોય ગમે ત્યારે ગમે ત્યાં. હાલો દોસ્તો, તો હવે જઈ રહ્યા છીએ અમે ગાડીની બાજુમાં અને જવાનું છે ભવાની. હવે આમાં કાંઈ નક્કી નથી થતું કે કયો વિડીયો એક ભાગ કરવો, બે ભાગ કરવો કે ત્રણ ભાગ કરવો. તો અત્યારનો આ વિડીયો તમને કયા ભાગમાં ભાગમાં મળશે એ કાંઈ નક્કી નહીં, એટલે વિડીયોને વિરામ આપતો નથી અને આગળ વધારે રાવશું. તો આપણે ઓલરેડી મળીશું માં ભવાની માતાજીના મંદિરે. તો ઉષા કોટડાથી નીકળીએ અને જઈએ ભવાનીએ દોસ્તો. તો ચાલો દોસ્તો નીકળીએ. અત્યારે થાકી ગયા છીએ, દરિયા કાંઠે છીએ તો ગરમી બહુ થાય છે, પરસેવો વળી જાય છે.
બધા કે દરિયા કાંઠે ગરમી ન થાય, પણ બફારો એટલો થાય છે એની વાત પૂછોમાં. અને ઊંચા કોટડે
દરિયામાં પાણી હોય તો ને, દરિયામાં પાણી ઓછું છે.
દરિયામાં પાણી ઓછું છે, પણ પવન તો આવે જ ને, એટલો બધો ખાસ પવન ઠંડો આવતો નથી. તો હાલો દોસ્તો, જો અહીંનું બધું વાતાવરણ ઊંચા કોટડાનું આવું છે. તો વધીએ વિડીયામાં આગળ, વિરામ આપવાનું નથી કહેતો, કારણ કે કઈ રીતના ટુકડા આપવા પડે કંઈ નક્કી છે નહીં. બે ભાગ તો ઓછામાં ઓછા કરવા જ પડશે. બહુ લાંબો વિડીયો, એકને એક વિડીયો લાંબો કરી નાખી વીસ પચીસ મિનિટનો, તો તમને જોવાની મજા ન આવે. એટલે દસ દસ મિનિટના બે ટુકડા કે ત્રણ ટુકડા થાય એ રીતનું કંઈક ગોઠવવાનું રહે. તો ચાલો અત્યારે નીકળીએ આગળ.